શ્રીમતી એચ.બી.સંઘવી મહિલા આર્ટ્સ તથા કોમર્સ કોલેજ રાજુલા ખાતે આનંદ બજારનું ભવ્ય આયોજન સુપેરે સંપન્ન. રાજુલા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંચાલિત શ્રીમતી એચ.બી.સંઘવી મહિલા આર્ટ્સ તથા કોમર્સ કોલેજ ખાતે તાલુકા શિક્ષણ અધિકારી શ્રી ડોક્ટર હિનાબેન ચાવ તથા સેક્રેટરી બાલકૃષ્ણભાઈ ત્રિવેદી તથા કેમ્પસ મેનેજર રવિભાઈ વ્યાસ તથા કેમ્પસ ડાયરેક્ટર ડોક્ટર જિજ્ઞેશભાઈ વાજા અતિથિ વિશેષ શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા જાગૃતિબેન રાજ્યગુરુ તથા જનરલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર જેઠવા તથા માનવ મંદિરના સ્થાપક ભક્તિરામ બાપુ તથા શેરડી સંસ્થાના પ્રિન્સિપાલ પવનકુમાર ચતુર્વેદી તેમજ વરિષ્ઠ પત્રકાર ઉસ્માનભાઈ ગોરી તથા પત્રકાર શ્રી ગોપાલભાઈ રાઠોડ તથા પત્રકાર શ્રી ઇરફાનભાઈ ગોરી તથા યોગેશભાઈ કાનબારા તથા પોલીસ કર્મી શ્રી પ્રતાપભાઈ મેગડ તથા મહાનુભાવો તથા વાલીઓની ઉપસ્થિતિમાં ભવ્યાતિ ભવ્ય રીતે યોજાયો. કાર્યક્રમની શરૂઆત ભાવવાહી પ્રાર્થનાથી થઈ હતી. પુષ્પગુચ્છથી સ્વાગત બાદ પ્રિન્સિપલ ડોક્ટર રીટાબેન રાવળ દ્વારા મહેમાનોને આવકારી આનંદ બજારનો હેતુ દીકરીઓને આત્મનિર્ભરતા, લઘુ ઉદ્યોગથી સ્વાવલંબનની દિશા આપવાનો રહેલ. આ સંસ્થાની પ્રગતિનો ચિતાર રજૂ કરેલ. આદરણીય ભક્તિરામ બાપુના આશીર્વચન આ તકે પ્રાપ્ત થયેલ. અતિથિ વિશેષનું પ્રાસંગિક ઉદ્બોધન તથા સેક્રેટરીનું ઉદ્બોધન રહેલ. અધ્યક્ષ મહોદય હિનાબેન ચાવનું મનનીય પ્રાસંગિક ઉદ્બોધન તથા સમારંભ શુભેચ્છાઓ વ્યક્ત કરેલ. કોલેજ દ્વારા ઉદ્યોગલક્ષી તાલીમને પ્રશંસા કરેલ. વિવિધ સ્ટોલની મુલાકાત લીધેલ. કાર્યક્રમની આભાર વિધિ પ્રોફેસર કૃપાબેન ધુમડિયાએ કરેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કૃપાબેન ત્રિવેદીએ કરેલ. એન એસ એસ ટીમ તથા પ્રાધ્યાપકોએ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવેલ. B.B. News માટે યોગેશ કાનબાર, રાજુલા, અમરેલી.